આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. આવડો મોટો દ્રોહ ન કરાય, પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય. નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે.
સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓથી Bhupat bhayaniના ભાગ્યા બાદ હવે લાગી રહ્યું છે કે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે હવે તેમનો એક વીડિયો પણ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અમે આજે તેમ Bhupat bhayaniને કોલ કરીને જાણવાની કોશિશ કરી છે કે તેઓ શું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓથી ભાગ્યા હતા. ત્યારે તેમણે આજે બહુ મોટા મોટા ખુલાસા કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ. જી ભૂપતભાઈ, આ જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એના વિશે તમારું શું કહેવું છે?
હાજી, હવે એ વિડીયોમાં એવું છે કે એ લોકોનો ત્યાં ટ્રાફિક નિયમનનો હશે પ્રોગ્રામ, કાર્યક્રમ, અને હું રોડ ક્રોસ કરીને આવતો હતો એટલે સીધું એમનું Facebook લાઈવ હતું, સીધું લાઈવ લઈને મારી સામે આવીને ઉભા રહી ગયા અને મને સવાલો કર્યા કે ભાઈ, આમ આદમી પાર્ટી તમે હું કામ છોડીને વયા ગયા?
હમ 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 બરોબર.
એટલે મેં કીધું, ભાઈ, એવી ચર્ચા લાઈવમાં ન થાય.
હમ
આપણે ચર્ચા જ તમારે કરવી તો આપણે બેસીને કરીએ, બાકી મારે કઈ તમને જવાબ દેવો નથી અને કઈ તમને જવાબ દેવા હું બંધાયેલો નથી.
બરોબર.
બસ એટલું ટૂંકી એક મિનિટ પૂરતી ચર્ચા થઈ હતી.
બરોબર. ભૂપત, તમે પહેલેથી આ જે આમ આદમી પાર્ટીના લોકો હતા એને ઓળખતા હતા? કારણ કે જેવી રીતના તમે સામેથી ચાલીને આવતા હતા લાગતું હતું કે તમે બી તેમને ઓળખો છો.
હા, હું ઓળખું છું એમને. એ વિપક્ષના નેતા હતા સુરત મહાનગરપાલિકામાં, ધર્મેશભાઈ, એટલે એમને તો હું ઓળખતો હતો સારી રીતે.
અચ્છા, બરોબર. તો હવે તમને જે વિસાવદરમાં જે આમ આદમી પાર્ટી છે એમને ગદ્દાર જાહેર કરી દીધા છે, રાઈટ? તો એના વિશે તમારું શું કહેવું છે? કારણ કે પહેલા બી તમે એ પાર્ટીમાં જ હતા અને હવે અચાનક જ.
ના, એ તો જો એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં કોઈ પણ પ્રતિનિધિ જતા હોય એના કારણો હોય, તો જે પાર્ટી છોડીને કોઈ પણ આગેવાન અથવા ચૂંટાયેલા પ્રતિનિધિ નીકળે તો એમને બીજું તો કોઈ કામ નથી, બરોબર?
હા, ઓકે ઓકે. હમ હમ હા,
આવી વાતો કરવા સિવાય તો કરતા હોય, રાજનીતિમાં તો એવું ચાલતું હોય.
બરોબર
એટલે વિસાવદરની જનતા બધું જાણે છે અને મને બી ઓળખે છે અને એમને પણ ઓળખે છે.
બરોબર.
એટલે આવનારા દિવસોમાં જનતા એમને જવાબ આપશે. એટલે મારે જવાબ દેવો એવું છીછરાપણું મારામાં નથી, એટલે હું એવી કોમેન્ટોમાં પડતો નથી.
હમ બરોબર છે. અને મારે એ પૂછવાનું છે કે હવે તમે બીજેપીમાં જોઈન્ટ થવાના છો એ જાહેરાત તો કરી હતી, પણ ક્યારે જોઈન્ટ થવાના છો?
જી, મકર સંક્રાંતિ પછી હું જોઈન થઈશ. અત્યારે કમૂરતાનો સમયગાળો ચાલતો હોય તો કમૂરતામાં સત્કાર્ય ન કરવું જોઈએ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ, તો એટલા માટે હું મકર સંક્રાંતિ પછી કમૂરતા પૂરા થઈએ હું જોઈન થવાનો છું ભાજપા.
હમ અને પછી આગળ જઈને બીજેપીમાં જોઈન્ટ થઈને પેટા ચૂંટણી લડવાનો કોઈ પ્લાન?
એ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, મોવડી મંડળ મને આદેશ કરશે તો હું લડીશ.
હમ અચ્છા, બરોબર. અને છેલ્લો પ્રશ્ન મારે એ પૂછવો છે કે આપમાંથી છેડો ફાડવાનું મુખ્ય કારણ શું છે?
આપમાંથી છેડો પાડવાના કારણો, પેલી વસ્તુ કે બંધારણીય રીતે વિપક્ષમાં ગુજરાત વિધાનસભામાં 19 ધારાસભ્યો હોય તો વિપક્ષનું નેતાનું
હમ
મળી શકે.
બરોબર.
તો કોંગ્રેસ પાર્ટી પાસે 17 ધારાસભ્યો હતા અને 5 અમારા આમ આદમી પાર્ટીના હતા.
હમ હમ
તો એટલું ગઠબંધન પણ જો મોવડી મંડળ ન કરી શકતું હોય અને ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા ન આપી શકતા હોય, એટલું જો ગઠબંધન ન થઈ શકતું હોય, તો આ એક જ મુદ્દો એમાં આપ બધું સમજી જાઓ કે એમની પાસે આપણે બીજી કોઈ અપેક્ષા રાખી ન શકીએ. એમને વિરોધાભાસ સિવાય બીજું કોઈ કામ નથી.
પણ તમને એવું નથી લાગતું કે આમ આદમી પાર્ટીમાં જોઈન થયા પછી તમને આમ આદમી પાર્ટીએ વિસાવદરથી ટિકિટ બી આપી, લોકોએ પણ વિશ્વાસ કર્યો કે હા આમ આદમી પાર્ટીમાંથી છે એટલે તમને ભૂપત ભાયાણીને મત બી આપી છે, આપે છે.
182 ઉમેદવારો લડતા હતા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના,
હમ
તો સરકાર બનવી જોઈએ ને.
બરોબર.
જો એવું આમ આદમી પાર્ટીનું એવડું બધું મોજું હોય, એવડું મોટું વાવાઝોડું હોય, તો અન્ય જગ્યાએ પણ રિઝલ્ટ આવવું જોઈએ ને, ચૂંટાવા જોઈએ ને.
હમ હમ બરોબર. હા હા.
તો ચૂંટણી જીતવા માટે વ્યક્તિગત ફેક્ટર પણ કામ કરતું હોય છે.
હમ હમ બરોબર.
તો મારા કિસ્સામાં એવું હતું કે મારી જે ભૂતકાળની કામગીરી રહી છે, ખૂબ જ સારી સેવાકીય પ્રવૃત્તિ મારી રહી છે અને ખૂબ લોકોની સેવા કરી છે, જનતાની સેવા કરી છે, મારા વિસ્તારની સેવા કરી છે, જેથી કરીને લોકોએ મને પસંદ કર્યો હતો.
હમ
એમાં કોઈ એવું નથી કે પાર્ટીના નામે મત મળી ગયા હોય.
પણ અત્યારે તો આપ એમ કહે છે કે તમે તમારા સ્વાર્થ માટે ભાજપમાં જોડાઈ ગયા છો, લોકોની સેવા કરવા માટે નહીં.
લોકો બધું જાણે છે. મારો કોઈ સ્વાર્થ નથી.
હમ
મારે મારા વિસ્તારનું હિત જોવાનું હોય અને ખાસ કરીને મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે, રાષ્ટ્રવાદી રાજનીતિ છે, એમનો વિરોધ મારે શું કામ કરવો ગુજરાતી તરીકે?
નહીં, વાત સાચી છે.
એવા હા
તો પછી તમે જનતા માટે કામ કરો છો તો ગઈકાલે જે વિડીયો બનાવી રહ્યા હતા તો ભાગવાની શું જરૂર પડી?
ના, હું ક્યાં ભાગ્યો છું? મને એમાં દિલચસ્પી નહોતી એમની સાથે ચર્ચા કરવામાં. Facebook લાઈવ હતું તો ફેસબુક લાઈવમાં હું થોડો કઈ એમનો ગુલામ છું તો હું એમને જવાબ આપું?
હમ
વસ્તુ સમજો, મારે ઊભું જ ના રહેવાનું હોય ને.
બરોબર.
એ ખોટા સવાલો કરે બિનજરૂરી, તો મારે હું શું, કોઈ પણ વ્યક્તિ ઊભો ના રહીએ ને, એવા હું થોડો એનો ગુલામ છું કે મારે એમને જવાબ દેવા?
ના. બરોબર.
વસ્તુ સમજો.
હા હા હા, બરોબર.
એવી રીતના પેલા તો ફેસબુક લાઈવ લઈને કોઈ સામે જવાય જ નહીં, એ અનૈતિક કામ કહેવાય.
હમ
એ તો એમણે જોવાનું, એમણે બીજું કઈ કામ નથી, નવરા છે, સવારમાં ઉઠીને વિરોધ કરવા સિવાય બીજું જનતાનું તો કઈ કામ કરવું નથી, તો આવું કર્યા કરે છે.
બરોબર.
અને કાંઈ વાંધો નથી, મને પ્રસિદ્ધ કરે છે ને ફ્રીમાં, નકર પ્રસિદ્ધ થવા માટે ઘણું બધું પાપડ પીલવા પડતા હોય. આ લોકો મને ફ્રીમાં પ્રસિદ્ધ કરતા હોય તો welcome, મને એનો કઈ વાંધો નથી.
બરોબર. આભાર તમારો ભૂપતભાઈ, તમે Nirbhay News ઉપર નિર્ભયતાથી વાત કરી એ બદલ.
ઓકે ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.